ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં આશાવર્કર બહેનોને છેલ્લા 2 મહિનાથી પગાર ન મળતા આજે તેઓ મામલતદાર કચેરીએ પહોંચીને આવેદન રજૂ કર્યું હતું. લાંબા સમયથી સરકારી પ્રકલ્પ હેઠળ સેવા આપતી આશાવર્કર બહેનોને નિયમિત રીતે પગાર ન મળવાની સમસ્યા વારંવાર સામે આવી રહી છે. આજે રજૂ કરાયેલા આવેદનમાં પગાર વિલંબના કારણે પરિવારના રોજિંદા ખર્ચા ચલાવવામાં ભારે મુશ્કેલી પડતી હોવાની વ્યથા વ્યક્ત કરવામાં આવી હતી. આશા વર્કર બહેનોના પ્રતિનિધિઓએ તાત્કાલિક બાકી પગાર ચૂકવવા તેમજ આ મુદ્દે યોગ્ય અને કાયમી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. આવેદન રજૂ થયા બાદ મામલતદાર કચેરી દ્વારા માંગોની નોંધ લેવામાં આવી હોવાનું સૂત્રો દ્વારા જાણવામાં મળ્યું છે. હવે તંત્ર દ્વારા આ મુદ્દે શું પગલાં લેવામાં આવે છે તે અંગે આશા વર્કર બહેનોની નજર મંડાઈ છે.
છે. મારું ગામ સાતપડા છે, પીએચસી માનગઢ છે. અમારે ઇન્ટેશિયા વિશે અમને વારંવાર ધોડાવે છે. 3 મહિનાથી પગાર નથી થયો. અમારું કારણ શું છે એ અમને જણાવો. બીજું કાંઈ નહીં, અમને વારંવાર દોડાદોડી કરાવે છે. અમારે છેવાડાનું ગામ છે એટલે અમને પગાર અમારો વ્યવસ્થિત 20 તારીખ આવે કે અમને આપી દેવા અમે વિનંતી કરીએ છીએ. અને અમારા આશા ફેસિલિટરને દિવસમાં રોજ ગારિયાધાર બોલાવે છે વારંવાર. કેટલીક વખત અમારા આશા ફેસિલિટર થાકી ગયા છે. અમને એમ કહે છે કે હવે તમે કાંઈક કરો. એ કે આ કાગળ લાવો ને તે કાગળ લાવો. અમારે કાગળ કેટલાક જોડવા? કાગળ લેવલને અમારે પગાર નથી જોતો. અમારે અમારે પીએચસીમાં બરોબર છે. એ અમારી નમ્ર વિનંતી છે.